નમસ્કાર ખેડ મિત્રો આજેના વિડીયોમાં પીએમ કિસાન યોજનાનો સત્તરમો હપ્તો કોને કોને મળશે અને સત્તરમો હપ્તો ક્યારે જમા થશે તેની સંપૂર્ણ અપડેટ જાણીશું તેથી વિડીયોના અંત સુધી બન્યા રહેજો ને મિત્રો આપણે વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો સાથે તમારા બધા ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર કરી દેજો અને ચેનલને ખાસ સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં તો મિત્રો પીએમ કિસાન સન્માન નિધિના સત્તરમા હપ્તાની રાહ જોઈ રહેલા ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે

અત્યાર સુધીમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો સોળ હપ્તાઓ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે હવે ખેડૂતો સત્તરમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સત્તરમા હપ્તાનો લાભ મેળવવા માંગો છો તો તમારે ઈ કેવાયસી કરાવવું જરૂરી છે જો તમે યોજનાનું ઈ કેવાયસી પૂર્ણ કર્યું નથી તો તમે પીએમ કિસાન પોર્ટલની મુલાકાત લઈને આ કાર્ય પૂર્ણ કરી શકો છો તે જ સમયે તમે બાયોમેટ્રિક આધારિત ઈ કેવાયસી પૂર્ણ કરવા માટે

ચોવીસ માં સોળ મોપો જાહેર કર્યો હતો સરકારે નવ કરોડ થી વધુ ખેડૂતોના ખાતામાં એકવીસ હજાર કરોડ રૂપિયા થી રકમ ટ્રાન્સફર કરી છે તે જ સમયે પંદરમા હપ્તાના નાણા નવેમ્બર બે માં બહાર પાડવામાં આવ્યા હતા